નમસ્કાર મિત્રો બધા ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને આજના આપણે માહિતી આપવાની છે કે જે ગઈકાલે સરકારે એક મોટો નિર્ણય લીધો છે કે જે ખેડૂત છે એ પેલા ખેડૂત ખાતેદાર હતા પણ હવે ખેડૂત ખાતેદાર રહ્યા નથી હવે કયા કારણસર નથી રહ્યા એ ખેડૂત હજુ પણ કદાચ એમને જમીન લેવી હોય તો ફરીથી ખાતેદાર બની શકશે એવો સરકારનો મોટો નિર્ણય આવ્યો છે એના ઉપર વાત કરવાની છે એટલે ગઈકાલે ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે એની અંદર એવું છે કે આપણે ઘણી વખત આપણી જમીનો છે એનું સંપાદન થતું હોય સંપાદન થાય એટલે કે જે તે જગ્યાએ ડેમ બની ગયો રોડ રસ્તા બની ગયા કોઈ સંપાદન કરીને બીજી કોઈ યોજના આવીને આપણે જમીન એ સંપાદનમાં ગઈ હોય અને એ જમીન પછી આપણે ગુમાવ્યા પછી ફરીથી જમીન લઈ શક્યા નથી એવા ખેડૂત ખાતેદાર કે જે ઓગણીસો થી લઈને આજ દિવસ સુધી કોઈ પણ ખેડૂતની જમીન સંપાદન થઈ હોય અને હવે ફરીથી પાછું જોઈને ખાતેદાર બનવું હોય તો અત્યારે આપણે એ એક મોકો છે જમીન લઈ શકે છે જો કે અહીંયા કેવી રીતે લેવાનું છે એ સમજાવવું પણ સૌ પ્રથમ તો મારે આપણે વાત એ કરવાની છે કે ઓગણીસો સાહીઠ થી લઈને આજ દિવસ સુધીમાં કોઈ પણ ખેડૂત જે જમીન ગુમાવી છે કે જેની જમીન સંપાદન થઈ છે એટલે આપ પણ સમજી શકો છો કે ઓગણીસો સાઈઠ માં એ ઘટના બની હોય સિત્તેરમાં બની હોય પંચાણું થઈ હોય અથવા તો સમજી લ્યો કે જેની જમીન સંપાદન થઈ ગઈ છે પૈસા લઈ લીધા છે હવે એ જે રકમ છે જે તે સમયે ખૂબ ઓછી આવી હોય આજની તારીખે રકમ છે કદાચ બેંકમાં મૂકેલી હશે એ કદાચ બેંકનું વ્યાજ સહિત પણ એ પૈસા જોડી અને ખેડૂત જમીન લેવા નીકળશે તો આજના ભાવ પ્રમાણે હવે ખેડૂત જમીન લઈ શકવાના નથી હા એક ચોક્કસથી વાત છે કે જમીનની વેચ્યા પછી પણ એ ખેડૂત કોઈ ઉદ્યોગ ધંધામાં સફળ થયા હોય અને એમની પાસે જો પૈસા આવેલા હોય તો કદાચ એ પોસિબલ બને કે જમીન લઈ શકે બાકી એ કિંમતમાં હવે જમીન આવે એવું નથી આજની તારીખે સામાન્ય ખેડૂત છે એને પણ કદાચ બે પાંચ વીઘા જમીન લેવી હોય તો નથી લઈ શકતા કેમ કે ખેડૂતની આવક ઓછી છે જમીન જમીનોના ભાવ છે ખૂબ ઊંચા ગયા છે એટલે જમીન લેવી અઘરી બની છે પણ હા એક ચોક્કસથી છે જેની પાસે વ્યવસ્થા હોય એના માટે એક મોકો ચોક્કસથી ગણી શકાય આની અંદર એવું છે કે અત્યારે સરકારે જે નિર્ણય લીધો છે એમાં ઓગણીસો સાઠથી લઈને આ જ દિવસ સુધી જે ખેડૂતની જમીન સંપાદન થઈ છે એ જમીન હવે લેવી હોય તો અત્યારે તમારે તમારા જે વિસ્તાર હોય એ વિસ્તારના કલેક્ટરને અરજી કરવી પડશે કલેક્ટરને અરજી કરીને તમામ તમે પુરાવા રજૂ કરો એ પછી કલેક્ટર પાસેથી એનું પ્રમાણપત્ર લેવું પડશે અને એ પ્રમાણપત્ર લીધા પછી તમે ત્રણ વર્ષની અંદર ગમે ત્યાં તમે જ જમીન લઈ અને ફરીથી તમે ખેડૂત ખાતેદાર બની શકો છો એટલે ખાસ નોંધ એ લેવાની છે કે ઓગણીસો સાઠ પહેલાં જે ખેડૂતોએ જે જમીન જેની સંપાદન થઈ હોય જેને કાંઈ ઇસ્યુ થયા હોય એના માટે કશું લાભ નથી ઓગણીસો સાઠથી લઈને આજ દિવસ સુધી જેને જે પણ ઇસ્યુ થયા છે એને ચોક્કસથી સરકારે ફરીથી એક મોકો આપ્યો છે ગઈકાલે અને એવા ખેડૂતો છે એ ફરીથી ખેડૂત ખાતેદાર બની શકશે હું આશા રાખું કે એવા ખેડૂત ખાતેદાર હોય તો ફરીથી ખાતેદાર બને અને ખેડૂત બને ખેતી કરે તો એમાં મને આનંદ થશે કોઈ પણ વ્યક્તિ ખેતી તરફ આવે ખેતી કરે તો એમાં હું રાજી છે પણ હવે વાત એ છે કે ઓગણીસો સાહીઠ પહેલાં ઘણા બધા ઈસ્યુ એવા છે કે જેની પાસે જમીનો છે એની અંદર ક્ષતિઓ છે એ સીધી લીટરના વારસદાર અત્યારે બની શકતા નથી અથવા તો એ જમીન વેચે ઓગણીસો બાવન ત્રેપન પહેલાંની અથવા તો એ પછીની જે જમીન છે એ જમીન વેચે તો એ જમીન વેચ્યા પછી બીજે જગ્યાએ ખાતેદાર નથી થઈ શકતા એના માટે શું આના માટે પણ સરકારે ખરેખર નિર્ણય લેવો પડશે કેમકે આજની તારીખે ઘણા ખેડૂત ખાતેદાર એવા છે કે પોતાની જે જમીન છે એને એક ગામથી બીજે ગામ સ્થળાંતર કરવું છે એક ગામની જમીન છે એ વેચીને બીજે ગામ લેવી છે અથવા તો એમાં ડાયરેક્ટ પોતે વારસદાર બનવું છે તો ડાયરેક્ટ વારસાઈ એન્ટ્રી પણ પડતી નથી આવી ક્ષતિઓ ઘણી બધી જમીનમાં છે અને ઘણા બધા ખેડૂતો છે એ આનાથી પરેશાન છે એટલે અત્યારે જે ખેડૂત માટે સરકારનો નિર્ણય આવ્યો છે કે ઓગણીસો સાઠથી લઈને અત્યાર સુધી જે જમીનનું સંપાદન થયું છે ને એ કલેક્ટરમાંથી પ્રમાણપત્ર મેળવી અને ખાતેદાર બની શકે છે એ સારો છે જોકે નોંધ એ લેવાની છે કે જેની જમીન સંપાદન થઈ છે એ જ ખેડૂતો લઈ શકશે બધા જ વ્યક્તિ એ રીતે ખાતેદાર નહીં થઈ શકે જે બાપદાદાના વખતે અત્યાર સુધી જેની પાસે જમીન હતી જ નહીં કે ખાતેદાર હતા જ નહીં એવા લોકો તો હજુ પણ ખાતેદાર નથી બની શકવાના ઓગણીસો સાહીઠ પછીથી જેની જમીન સંપાદન થઈ છે એવા લોકો જ કલેક્ટરમાં અરજી કરી પ્રમાણપત્ર લઈ અને ખાતેદાર બની શકવાના છે પણ અત્યારે સરકારે એવો મોટો નિર્ણય એક લેવાની એ પણ જરૂર છે આ નિર્ણયની સાથોસાથ સરકારને મારી અપીલ છે કે જે ઓગણીસો સાઠ પહેલાંની જે અમુક જમીનો છે તેમાં વારસાઈ એન્ટ્રી પડતી નથી તો એની અંદર વારસાઈ એન્ટ્રી સરળતાથી પડે અને સીધા એ વારસદારો છે એના નામ એમાં આવી જાય એવી મારી અરજ છે એ સાથે એક ગામમાં જમીન છે ને એક ગામમાં વેચીને બીજા ગામમાં લેવી છે તો એના માટે પણ એની જે ક્ષતિઓ છે એ દૂર કરી અને ખેડૂત છે એ પોતાની જમીન છે એ ગામથી બીજે ગામ લઈ શકવા જોઈએ કેમ કે ઘણી બધી જમીનોમાં આ પણ એક ખિસ્સ્યું છે જે જૂની શરતમાં નહીં પણ અમુક જે સિસ્ટમના ભાગરૂપે જમીન છે એમાં ખાસ કરીને ઓગણીસો બાવન પછીથીના જે ખાતેદારો છે એની અંદર ક્યાંક એવી ક્ષતિઓ છે મારા ધ્યાને આવેલી છે ઘણા બધા ખેડૂતભાઈઓએ મને પણ આ વાત કરેલી છે કે અમારી પાસે આ જમીન છે પણ હવે અમે આ જમીન વેચી દઈએ તો બીજી જગ્યાએ અમે ખાતેદાર થઈ શકીએ એમ નથી એટલે આવી જો કોઈ ભૂલભરી વાત હોય તો એ પણ ખેડૂત છે એના માટે સરકારે ફ્લેક્સિબલ થઈ નિર્ણય લઈ અને એનો પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ જેની પણ અત્યારે સાત બાર આઠની નકલ નીકળે છે એ તમામ ખેડૂત છે એ પોતાની જમીન કોઈ પણ જગ્યાએ વેચે તો કોઈ પણ જગ્યાએ રાજ્યની અંદર લઈ શકવા જોઈએ આવો નિર્ણય સરકારે લેવો બીજા નંબરની અંદર જે વારસાઈ એન્ટ્રી પાડવામાં જે પ્રોબ્લેમ છે એ વારસાઈ એન્ટ્રીનો પ્રોબ્લેમ છે એ દૂર કરવો ઘણા બધા ખેડૂતોને અત્યારે વારસાઈ એન્ટ્રી પાડવામાં પ્રોબ્લેમ આવી રહ્યો છે આના માટે સરકાર નિર્ણય લે અથવા તો સરકાર ઓનલાઈન એની ફરિયાદો મંગાવે કે જે ખેડૂતોને જે આ પ્રોબ્લેમ છે એ અમને અરજી કરો અરજી કર્યાના અમે બેથી ત્રણ મહિનાની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ કરી દેશું આવી બાહિધારી આપો એટલે સરકારે ખાસ કરીને આ નિર્ણય લેવાની જરૂર છે જેના માટે વ્યક્તિગત હું પણ આ વિડીયોના મારફતે તથા હું ઈમેલના મારફતે સરકારશ્રીને અપીલ કરું છું જેથી કરીને અમારા ભાઈઓને જે પણ સમસ્યા છે જે પ્રોબ્લેમ છે તે સરકાર તરફથી દૂર કરવામાં આવે અને જો એ પ્રોબ્લેમ દૂર કરવામાં નહીં આવે તો અમારા તરફથી આગળ પણ સરકારને વારંવાર કહેવામાં આવશે અને જરૂર પડશે તો કોઈ એવા કાર્યક્રમો પણ આપવામાં આવશે એટલે ખાસ કરીને વારસા એન્ટ્રીનો પ્રશ્ન હોય અને જમીન વેચ્યા પછી બીજી જગ્યાએ ખાતેદાર થવાનો પ્રશ્ન હોય આ બંને પ્રશ્ન છે એ સરકાર દૂર કરે એવી મારી નમ્ર અપીલ છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી અને નીચે ફેસબુક પેજનું લિંક પણ આપેલી છે કોમેન્ટ બોક્સની અંદર એટલે ફેસબુક પેજને પણ ફોલો કરજો આ રજા આપશું 你以为？嗯嗯